નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. ગુજરાતની અંદર અલગ અલગ પરીક્ષાઓ લેવામાં આવતી હોય છે, ભરતીની પ્રક્રિયાઓ ચાલુ હોય છે, પરંતુ વારંવાર કૌભાંડ થવાને કારણે વિદ્યાર્થીઓનું મનોબળ તૂટી જતું હોય છે. અમદાવાદ Municipalcorporation દ્વારા ટેકનિકલ સહાયકની ભરતી કરવામાં આવી હતી. આ ભરતીની અંદર કોર્પોરેશનની અંદર કામ કરતા કર્મચારીઓના સગાના માર્ક વધારી દેવામાં આવ્યા હતા. આ કૌભાંડમાં એક ક્લાર્કની સંડોવણી હોવાનું માલુમ પડ્યું છે, પરંતુ આટલા મોટા કૌભાંડમાં ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના મોટા માથાઓનું હાથ હોય તેવું લાગી રહ્યું છે. કેટલાક લોકો સાથે આજે વાત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું ગુજરાતની અંદર અલગ અલગ ભરતીઓમાં જે કૌભાંડ થઈ રહ્યા છે તેને લઈ તે લોકો શું કહેવા માંગે છે. અમદાવાદ Municipalcorporationમાં ઇજનેર વિભાગની અંદર સહાયક ટેકનિશિયનની ભરતી હતી, એની અંદર ગોટાળો થયો છે. એક જે ઉમેદવાર હતા, બરાબર, એમણે અરજી પણ કરી છે, આ ગોટાળો પકડાઈ પણ ગયો છે. એના વિશે શું કહેવા માંગો છો?
એના માટે તો તમારે કાયદેસર તમારે પ્રેસ રિપોર્ટરવાળાને અમને બહાર કાઢવા પડે, બરાબર. આ અમે બે દરકારી છે સરકારની, સરકારની એવી બે દરકારી છે કે અંદર આપણા છોકરાઓને, ગરીબ પરિસ્થિતિવાળા છોકરાઓ હોય એમના પાસે છતાં પૈસા ના હોય અને સામેવાળા પાર્ટીના પાસે પૈસા હોય, પૈસા દબાય અને એમને નોકરીઓ મૂકે છે.
હમ
ગરીબ પરિસ્થિતિને કંઈ ત્રણસો રૂપિયા પગારવાળાને થોડી આપણે એ એ કરીએ કે
તમારા વિસ્તારમાં સરકારી નોકરીઓ માટેની તૈયારીઓ લોકો કરતા હોય છે?
અત્યારે પબ્લિકો બહુ હેરાન થાય છે. સરકારી નોકરીઓ માટે છોકરાઓ જાય છે, ઇન્ટોરિયા લાખે છે, પણ ઇન્ટોરિયા એજેક્ટ કરી દે છે, પણ એનો કોઈ મતલબ આપતા નથી, બરાબર. કે તમારે આના માટે કે પૈસાની લાલ લાલચ આપવી પડે, લાંચ આપવી પડે કે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા માંગે તો બિચારા ગરીબના ઘરમાં હોય નહીં, પાંચસો રૂપિયાની આવક ના હોય તો ક્યાંથી પાંચ લાખ રૂપિયા સ્ટેન્ડિંગ કરે?
હમ આ વિસ્તારના લોકો સરકારી નોકરીની તૈયારીઓ કરે છે?
હા, આ આ વિસ્તારની અંદર શાસ્ત્રીનગરના છાપરાની અંદર સરકારી નોકરી માટે બહુ માંગ કરે છે છોકરાઓ. અત્યારે બિચારા શાકભાજીની લારીઓ ચલાવે છે, ભણેલા ગ્રેજ્યુએટ છોકરાઓ મારી નજરની આમાં, પણ શાકભાજીની લારીઓ ચલાવે છે, ઇન્ટોરિયા લાખી લાખીને થાકી ગયા. પોતાના મા બાપ ભણાવી શક્યા, ભણાયા પોતાની મહેનત કરીને, કાઠા કબારા કરીને, ગમે તે કરીને છોકરાઓને ભણાયા, પણ એમને સરકારી નોકરી મળવાનો અધિકાર નથી. તો એ કરોડોપતિના છોકરાઓને નોકરીઓ મળે છે, બરાબર, બીજાને મળવાની અધિકાર નથી.
કોર્પોરેશનની અંદર ભરતીને લઈ કૌભાંડ થયું છે, કોર્પોરેશનના કર્મચારીઓએ પોતાના સગાવાલાના માર્ક વધારી દીધા છે, શું કહેવા માંગો છો?
હવે કોર્પોરેશને કઈ રીતે ભરતી લીધી અને કઈ રીતે ભરતી બહાર પાડી એ તો કોર્પોરેશનના ઉચ્ચ અધિકારી જાણે અને જે બી કોર્પોરેશનની અંદર સરકાર ચલાવી રહી છે, જેમ કે ભારતીય જનતા પાર્ટી, એ જાણે. હવે ચલો કે ભરતી પડી, ટેકનિકલ સહાયકની ભરતી થઈ, પેપરમાં બી કરાયું હશે એ લોકોએ અને ફોર્મ બી ભરાયા હશે અને એની પરીક્ષા બી લીધી, ચલો કાંઈ વાંધો નહીં. એટલે પહેલાંના વર્ષની અંદર શું થતું હતું કે પેપર ફૂટી જતા હતા, પણ હવે તો શું થયું છે કે પેપર તો ભરતી લેવાય, પેપર લેવાયું, ઓએમઆર લીધી કે શું લીધું એ તો ખબર નહીં, પણ એની અંદર ગુણની અંદર ગુણમાં વધારો કરી દીધા. અને આની અંદર કોઈ હેડ ક્લાર્ક કે ક્લાર્કની એ સંડોવણી ના હોઈ શકે, એ આ તો ઉચ્ચ અધિકારી જ કરી શકે છે. એટલે હું નથી માનતો કે જેનું ભાઈ નામ પેપરની અંદર અને વર્તમાન પત્રોની અંદર જે આપણે સાંભળ્યું છે એ વ્યક્તિ કૌભાંડી હોઈ શકે છે. આમાં તો ભારતીય જનતા પાર્ટી જ કૌભાંડી છે અને એ લોકો જ આ કરી શકે, નાના માણસનું કામ જ નથી. પેપર ફોડવું તો દૂરની વાત છે, આ આ તો ગુણની અંદર વધારો થઈ ગયો છે. એટલે હવે મારે તો શું કહેવાનું હોય કે હવે તો આપણે પતી ગયું.
સરકાર અલગ અલગ ભરતીઓ લાવતી હોય છે વારંવાર, અને શું લાગે છે, વચોટિયાઓ કરી રહ્યા છે આ બધું?
વચોટિયાઓ કેવી રીતે કરે? સરકાર જ કરે ને ભાઈ. હવે આજે સમજો કે એક હું નાનું ઉદાહરણ હું આપું છું કે ભાઈ આખા ગુજરાતની અંદર દારૂબંધી છે, પણ દારૂડિયા પકડાય છે એકત્રીસ ડિસેમ્બરમાં, પણ કોઈ બુટલેગર નથી પકડાતો. હમણાં જ બે દિવસ પહેલાં મેં જોયું કે ભાઈ અમદાવાદની હદની અંદર એક દારૂનો ટ્રક પકડ્યો, પણ ડ્રાઈવર ભાગી ગયો અને એ લોકો જે ડ્રાઈવર બનાવે એ પછી બીજા દિવસે લાયા. હવે ડ્રાઈવરને બી કેવી ઇન્ફોર્મેશન આપેલી છે કે તું ત્યાં જઈને ફોન કરજે. હવે કે એક બે બોટલ દારૂ નથી કે બાર બાર પેટીનો દારૂ નથી, આ તો કરોડો રૂપિયાનો દારૂ આવે છે. છેક રાજસ્થાન હોય કે એમપી હોય કે મહારાષ્ટ્ર હોય, છેક ઉપરથી લઈ નીચે સુધીનું બધું ભરણ જાય છે અને પછી દારૂના કટિંગવાળા જ બાતમી આપે છે કે ભાઈ આ આવ્યું છે. એટલે આ બધું ભ્રષ્ટાચાર બંધ થવો જોઈએ. અને
શું લાગે છે, આ ભરતીમાં વિદ્યાર્થીઓને કેટલો લોસ જાય છે?
વિદ્યાર્થીઓને લોસ લોસ છે છે વાલીઓને બી એટલો લોસ છે. શું વાલીઓ નહીં સફર થતી હોય આની અંદર? રાતના ઉજાગરા કરવાના, કેટલી માનતાઓ રાખવાની, એલિજિબલ થાય તો બિચારાની ઉંમર જતી રહે. એટલે ભરતી પ્રક્રિયા તો કરવી જ જોઈએ અને ભ્રષ્ટાચાર ઓછો થવો જોઈએ, બસ.